સધઈ માતાનો ઇતિહાસ. રેગડી, સધઈ માતાનું ગીત કે કહાની, કોઈ બી પ્રથમ શરૂઆત થાય એટલે સધઈ માતાનો ઇતિહાસ જોઈએ. ખાસ કરી તમે રેગડી કે આલાપ કે સોંગ જે સાંભળતા હોય એની અંદર પ્રથમ પ્રથમ માતાજીનો ઇતિહાસ જોઈએ. તો આપણે આજે સધઈ માતાનો ઇતિહાસ કહીશું. ઘણા વર્ષો પહેલાં સંધમાં હમીર કરી અને સુમરો બરોચ હતા. હમીરના ઘરેથી કકુ સંધેણ હતા. હમીરને ઘણી બધી ભેંસો હતી અને હમીર માતા સધઈનો ભૂવો હતા. એમાં એક વખત હમીરભાઈ પૂછ પાડવા ગયા અને એમના ઘરેથી કકુ સંધેણ મેણું બોલ્યા કે મુવા હમીરો દેશ પરદેશ પૂછ પાડવા જાય છે, એકે દાડો ઘરે રહેતા નથી અને મારે આ ભેંસેનું ખાણ ખોટણ દોવા બાંધવા પહોંચી વળાતું નથી. ત્યારે માતા સધઈએ કકુને સપનામાં આવીને કીધું કે કકુ, મારા હમીરને મુવો કીધે મારે સધઈને કામ પહોંચતું નથી. હમીર પૂછ પાડવા ગયો હોય ત્યાં હું સધઈ માતા રાત્રે એના ભેગી જઉં અને દિવસે હમીરને હું ભેંસ્યું ચારું અને તમે આવું હમીરને મેણું બોલો એ મારાથી સહન થતું નથી. પણ કકુ, કદાચ તમારાથી કામમાં ના પહોંચી વળાતું હોય તો મને સધઈને પાંચ વાગે ટવકો કરજો, હું તમને કામ કરાવવા આવીશ. હવે બને છે એવું, કકુ એમ કહેશે કે આટલી ભેંસેનું જે વલણું સવારમાં ઉઠીને જે નેત્ર ખેંચવાના હોય એટલી ભેંસેનું મારાથી થતું નથી. ચાર વાગે છે, માતા સધઈ કકુની મોર જઈ અને સધઈ કકુને જગાડે છે કે કકુ, મયારાની વેરાથી જાગો અને આપણે સાસ ઝેરવાનો સમય થયો. કહેવાય છે કે મા સધઈ એક બાજુ રવાયાના નેત્ર ખેંચે અને બીજી બાજુ કકુ. એમ કરતાં કરતાં સમય ગયો. હમીર દેશ પરદેશ પૂછ પાડવા જાય, મા સધઈ ભેળા જાય અને દિવસે હમીરની ભેંસ્યું ચારે. હવે એક વખતના સમયમાં હમીરને મા સધઈ બંને વાતે વળે છે અને માતા સધઈ કહે છે કે દીકરા, મેં તને દુનિયાની અંદર તું ગયો હશે, મેં તારી ભેડીને ભેડી જ રહીશું. તો હવે દીકરા, તું દેશ પરદેશ જાજે પણ પારકરમાં જાતો નહીં, કારણ કે પારકરમાં પોમલો વિદ્યાગરો વહે છે અને એની વિદ્યા ખૂબ જ છે, એ તને વર્તો જીવતો ઘરે આવવા દેશે નહીં. હવે હમીર કહે છે કે મા સધઈ, મેં દેશ પરદેશ બધું જોયું પણ મેં પારકર જોયો નથી, મારે પારકર જોવા જવું છે. માતા સધઈ કહે છે કે દીકરા, તું હઠ છોડી દે. હમીર હઠ છોડતો નથી અને હમીર કહે છે કે કદાચ તમે મારા ભેળા નહીં આવો તો હું ક્રિયાના સાડા ત્રણ શબ્દના દેરા રાખું છું. તો કહેવાય છે ને કે સોરું કસુરું થાય, માવતર કમાવતર ના થાય. માતા સદઈ ઘણી ના પાડે છે. હમીર જાગરિયાને બોલાવી અને કહે છે કે જાગરિયા, તારી આંઢ શણગાર અને આપણે પારકરમાં પુષ્પાળવા જવાનું છે. જાગરીઓ આવે છે અને જાગરીઓ કહે છે કે હું ઘણા વર્ષોથી તમારા ભેળો રહું છું, પણ મા સધઈ જો મને કદાચ દોઢ આલે તો હું તમારા ભેળો આવીશ. હવે જાગરીઓ દોઢ નાખે છે, સધઈ માતા રજા આપતા નથી. ત્યારે જાગરીઓ હાથ જોડી અને છૂટો થાય છે અને જાગરીઓ હમીરભાઈને કહે છે, હમીરભાઈ, તમે પણ જાશો નહીં, મા સધઈ હારું ભારત નથી. હમીરભાઈ કહે છે કે તમારે આવવું હોય તો આવો, ના આવવું હોય તો તમારું રત્નાગરી ડેગલું મને આલો, એ ડેકલું લઈ અને હું જઈશ. અને હાડ શણગારે છે. હમીરભાઈ ઘરમાંથી બહાર નીકળે છે અને માતા સધઈને જીવ બળે છે. કહેવાય છે ને, સોરું કસુરું થાય, માવતર કમાવતર ના થાય. એટલે માતા સધઈ ઘરની બહાર બલાડીનું રૂપ ધારણ કરી આડા ઉતરે છે. એટલે ગલીની આજુબાજુના વસતા લોકો કહે છે કે હમીરભાઈ, આ મોટા અપશુકન થાય છે અને માતા સધઈ તમને જવા દેતા નથી, જો કદાચ તમે માનો અને પાછા વળો તો સારું કહેવાય. હમીરભાઈ કહે છે કે હું એવા અપશુકનને માનતો નથી. હમીરભાઈ થોડા આગળ જાય છે અને ગોદરે બાડો નાગ આડો ઉતારે છે. ગોદરે ગામની વસ્તી જુએ છે અને હમીરભાઈને કહેશે કે હમીરભાઈ, તમે આખી જિંદગી જે કર્યું એ બરોબર છે, પણ આજ માં સધઈ તમને ના પાડી રહ્યા હોય એવું લાગી રહ્યું છે, માટે જો તમે પાછા વળો તો સારું કહેવાય. હમીરભાઈ કહેશે, હું એવા અપશુકનને માનતો નથી. હમીરભાઈ હેડ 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 કરતા આગળ જાય છે અને પારકરની હદ આવે છે અને પારકરના શેમાળે જઈ અને જ્યાં પુષ્પાળવાની હતી ત્યાં જઈ રાત રોકાય છે. રાતના નવ વાગે છે અને હમીરભાઈ પાટ નાખે છે. જેના ઘરે પુષ્પ પાડવાની હતી ત્યાં પુષ્પ પાડે છે. હવે પારકરનો પોમલો ત્યાં બાજુમાં રહેતો હતો. પોમલાને ખબર પડે છે. પોમલો આવે છે અને પોમલો કહે છે કે ભાઈ, તમે કયા ગામના છો, કયું તમારું વતન? આયા હોય તો તમે ભલે આયા હોય, પણ મને તમે જે પુષ્પ પાડો એમાં અડધો ભાગ દેતા જાજો. હમીરભાઈ કહે છે કે ભાઈ, હું હમીર સુમરો કોઈને મારી પુષ્પ પાડો એમાં ભાગ આલતો નથી. તો પારકરનો પોમલો કહે છે કે ભાઈ, તમે મહેમાન કહેવાય, મારાથી તમારી હારે બહુ રકઝક કરાય નહીં. જો તમે ભાગ આલો તો બરોબર છે, ન કે તમારે મારી હારે ક્રિયા માંડવી પડશે, રમતમાં ઉતરવું પડશે અને કદાચ તમે જીતો તો હું તમારા કન ભાગ માગીશ નહીં. હમીરભાઈ તૈયાર થાય છે. હમીરભાઈ અને પોમલો બંને સામસામે પાટ ઢારે છે અને ઘઉં લઈ અને પાટના દાણા જોવાની તૈયારી કરે છે. ત્યારે હમીરભાઈને પોમલો કહે છે કે પેલો દાવ તમારો, કારણ કે તમે મહેમાન કહેવાય, તમારી ક્રિયા રજૂ કરો. ત્યારે હમીર લીલા પીલા મકોડા બનાવે છે અને કાળા માથાના મકોડાને કહે છે કે મકોડો, તમે જાઓ અને ઓલા જે પોમલાના દાણા છે એ બધા ખંડક કરી નાખો. એટલે ખંડક કરેલો દાણો પાટની અંદર ચાલે નહીં. પારકરના પોમલાનો દાવ આવે છે. પારકરનો પોમલો લીલા પીળા કાચરડા બનાવે છે અને કાચરડાને ઓર્ડર કરે છે કે જાઓ, જેટલા મકોડા છે એ બધાને વેણી અને પેટમાં હજમ કરો. પછી હમીરભાઈનો બીજો દાવ આવે છે. હમીરભાઈને વિચાર આવ્યો કે આ મકોડાએ દાણા ખંડક કર્યા નથી, લાઈને લીલા પીળા મકોડાનો મારો દાવ ફેલ ગયો, તો હવે હું બે કુકડા બનાવું અને કુકડા હું સામે રજૂ કરું એટલે કુકડા દાણા વેણી ખાય, એટલે પોમલાને દાણા નાખે એવો એક દાણો રે નહીં. હમીરભાઈ બે કુકડા બનાવે છે અને કુકડાને ઓર્ડર કરે છે કે કુકડો જાઓ, પેલા પોમલાના દાણા વેર વિખર કરી નાખો. ત્યારે બે કુકડા હમીરભાઈ બનાવે છે અને પાટની સામે રજૂ કરે છે કે જાઓ, જેટલા દાણા છે એ બધા ખંડી કરી નાખો. પોમલાનો દાવ આવે છે. લીલી પીળી બે બિલાડીઓ બનાવે છે અને બિલાડીને કહે છે કે બિલાડીઓ જાઓ, પેલા જે હમીરના બે કુકડા છે એ ખાઈ અને પેટમાં હજમ કરો. બિલાડી દોટ મૂકે છે અને બે કુકડાને ખાઈ પેટમાં હજમ કરે છે. ત્યારે હમીરભાઈ વિચાર કરે છે કે કદાચ મારો દાવ આવશે કે નહીં, મારી શું પોઝિશન, શું હાલ બનશે. ત્યાં તો હમીરભાઈને હવે કોઈ આરો રહેતો નથી. ત્રીજો દાવ રજૂ કરે છે, બે નાગ બનાવે છે અને નાગને કહે છે કે જાઓ નાગ, ઓલા પારકરના પોમલાને નાગદહણ કરો. એટલે બંને નાગ જઈ અને નાગદહણ કરે એટલે પોમલો મરી જાય. હમીરભાઈ બરોબર બે નાગ બનાવી અને પાટમાં ઉતારે છે. તરત જ પારકરના પોમલો વિદા કરે છે અને બે સમરીઓ બનાવે છે અને સમરીઓને કહે છે કે સમરીઓ જાઓ, પેલા નાગના પૂંછડા પકડી અધર લઈ આકાશમાં ઉડી ભોંય પસાડો. એટલે એ બે સમરીઓ આવે છે અને બે સમરીઓ નાગને લઈ આકાશમાં ઉડે છે. સમરીઓ આકાશમાં બંને નાગને લઈ અને નીચે પસાડે છે. હમીરભાઈનો કોઈ આરો રહેતો નથી. ત્યાં પારકરનો પોમલો કંટારે છે અને જમણા હાથની થાપ મારી અને હમીરભાઈને જમી હાજર કરી નાખે છે. ત્યારે હમીરભાઈને હવે કોઈ આરો રહ્યો નથી, માત્ર એક જ મોઢું બારું રહેશે. ત્યારે હમીર માં માં સધઈને યાદ કરી અને લીલી પીળી બીબડીઓ બનાવી આકાશમાં ઉડાડે છે અને કહે છે, પીળી બીબડીઓ બનાવી આકાશમાં ઉડાડીને કહે છે કે માં સધઈ, તારા હમીરને હવે કોઈ આરો રહ્યો નથી. ત્યારે લીલી પીળી બીબડીઓ માં સધઈને જઈને કહે છે કે સધઈ માં, તમે જાઓ અને હમીરને હવે કોઈ આરો રહ્યો નથી. ત્યારે માં સધઈને સમાચાર મળે છે, હમીરનું રૂપ ધારણ કરી અને માં સધઈ પારકરમાં જાય છે. હમીરની સામે આવી અને માતા સધઈ બેસે છે અને હમીરભાઈને ખબર પડે છે કે માં સધઈ મારી વારે આયા. કહે છે કે માં, હવે હદ થઈ જી, મારી સામે આવીને તમે શું બેઠા છો?
સધઈ કહે છે કે દીકરા, મેં તને ના પાડી હતી, સતત તું આવ્યો, પણ હવે હું બેઠી છું, ચિંતા કરતો નહીં. હવા હોમણ માટી ઉસકાવી અને મા સધઈ હમીરને બારો કાઢે છે અને હમીરને કહે છે કે હમીર, માર જમણા થાપની જમણા હાથની થાપ અને પારકરના પોમલાને જમી હજળ કરી નાખ. ત્યારે હવા હોમણ માટી ઉચકાવી બારો કાઢી અને મા સધઈ હમીરને કહે છે કે હમીર, હવે તું જમણા હાથની થાપ માર. ત્યારે હમીર પારકરના પોમલાને જમણા હાથની થાપ મારે છે અને પારકરના પોમલાને ત્યાં જમી હજળ કરે છે. માતા સધઈ અને હમીર બંને ત્યાંથી વળતા વળે છે. હવે સધઈ કહે છે કે હમીર, તારાને મારા સંજોગ પૂરા થયા. ત્યારે હમીર કહે છે કે મા, મારી ભૂલ થઈ છે, મને માફ કરો. હવે સધઈ કહે છે, મારે તો આવા ઘણા કામ છે હમીર, હવે તમે જાઓ અને હું તમારા ભેડી નહીં આવી શકું. હમીર ઘણા બધા રોવે છે, પસ્તાવાનો પાર રહેતો નથી. એક આંસે શ્રાવણ, બીજી આંસે ભાદરવો, પણ હમીર હારે માતા આવતા નથી. હમીરને માતા સધઈ કહે છે કે દીકરા, હવે તમે જાઓ, મારે હજુ તો ઘણું કામ બાકી છે. પાટણના સિદ્ધરાજ સોલંકીને મારું વચન છે, મારે પણ ત્યાં જવું પડશે. ત્યારે મા સધઈ પાટણ જાય છે. કહેવામાં આવે છે ને કે મા સધઈ પાસા પડ્યા, પાટણના દરવાજા તોડી નાખ્યા. પહેલાં પોલિયા પોલ ઉઘાડ, મારે જી કોટે જી વેચવું છે. પોલિયો પોલ ઉઘાડતો નથી. મા સધઈ પાસા પડી અને એ સરજુગમાં પાટું મારી પાટણના દરવાજા તોડી નાખ્યા હતા. એમ જે મા સધઈની રેગડી આલાપ જે હોય એની અંદર ખાસ આ ઇતિહાસ જ હોય છે, કારણ કે પહેલો ઇતિહાસ જોવે. એટલે આપણે એ ઇતિહાસ વિશેની એક કડી ગાવી હોય તો કેવી? સંધમાં હમીર કરીને સુમર્યો બરોચ વહે, હે માં સધઈ હોંભળને તંદાળે સરજુગ પોરો હતો. ગે હમીરને હવાહો ભેંસ્યું હતી, માતા સધઈ હમીરનું ધાર્યું કોમ કરતા.
કે એમ કરતા કરતા એક દાડાનો સમય આવ્યો, હમીરને સધે વાતે વળ્યા. સધે બોલ્યા, દીકરા દેહ પરદેહ જાજો, પણ તમે પારકરમાં જાતા નહીં. પારકરનો પોમલો વિદાગરો.